આજકાલની દુનિયા બહુ સ્વાર્થી છે. તમે તો કંઈક બોલો એલા,
હું બોલું?
કંઈક બોલો.
બોલો રામા પીરની જય.
હેલા, તમને ખબર છે એક દિવસમાં ચોવીસ કલાક જ આવે?
શું?
બોલો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या? हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
જો હું ધારું ને તો બે બૈરી કરી શકું, પણ મારે નથી ધારવું.
હેલા, પત્નીને ઇંગ્લિશમાં શું કહેવાય?
પત્નીને છે ને એકે ભાષામાં કાંઈ ન કહેવાય, નકર પછી.
વરસાદના પાણીને આ લોટામાં ભરીને બે થી ત્રણ દિવસ રાખો અને એનાથી માથું ધોવાથી માથાના વાળ ભીના થશે. હેલા, તમને ઇંગ્લિશ પાવરફુલ આવડે ને?
હા,
તો એક પ્રશ્ન પૂછું, એનો જવાબ આપશો?
બોલ બોલ.
હિન્દીને ઇંગ્લિશમાં શું કહેવાય? બોલો બોલો બોલો.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
હાલે, આ તું રાખ, હું આવું હમણાં.
હે, તમારા હિસાબે પત્ની કેવી હોવી જોઈએ?
મતલબ?
મતલબ કે જાડી, ઊંચી, નીચી, પાતળી, કેવી હોવી જોઈએ?
મૂંગી. એ અહીંયા આય તો.
હા, બોલો ને.
આજ આપણે રાજની ઘરે જવાનું છે, યાદ છે ને તને?
હા, પણ ગાડી હું હાંકીશ હો.
આપણે રાજની ઘરે જવાનું છે, યમરાજની ઘરે નથી જવાનું.
હેલા, ઓટોમેટિકલી શબ્દ છે એ હિન્દી છે કે ઇંગ્લિશ?
હિન્દી.
કઈ રીતે હિન્દી?
લે, જો એક ટકલી બાઈ છે અને ઈ ઓટોમાં બેઠી છે, તો આપણે એને હિન્દીમાં શું કહીએ?
હા હા,
ઓટો મે ટકલી.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
આ ગૂગલ પે ને ફોન પે છે ને, તમારા ફોનમાંથી ડિલીટ મારી દેજો હો.
કા પણ?
જ્યારનું ગૂગલ પે ને ફોન પે છે ને ત્યારથી મને તમારા પાકીટમાંથી પૈસા જ નથી મળતા.
મિત્રો, મારી પત્ની આ નાનપણથી જ મૂંગી છે, એને વિડીયોમાં સૌથી વધારે સપોર્ટ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો.
સબસ્ક્રાઈબનું કયો, સબસ્ક્રાઈબનું.
ઘડીક મૂંગી ન રહી એકી.
પથારી ફેરવી નાખી વિડીયોની.
કેમ તમે ટેન્શનમાં બેઠા છો?
અરે આ દુનિયામાં બધાને મફતનું જ લેવું.
કેમ, શું થયું?
અરે આજ મંદિરે ભંડારો હતો ને, તો હું જમવા ગયો, અંદર ગયો ને ત્યાં હલવો પૂરો થઈ ગયો, અને બહાર આવ્યો ને ત્યાં કોક સપલા સોરી ગયું.
હા હા હા.
લે કેમ માથું દુખે છે તને આજ?
ના, ચક્કર આવે છે.
લે કેમ પણ?
તમારે અરે આજ આખો દિવસ બાધી નથી ને એટલે.
અય સાંભળ ને, મેં જો તારું ટેટુ બનાવડાવ્યું.
શું છે?
દીવો લઈને ગોતવા જાય ને દુનિયામાં તોય મારા જેવો માણસ તને ક્યાંય નહીં મળે.
અને કદાચ મળી જાય તો?
મળી જાય તો હું દીવો ઓલવી નાખજે.
ઈ તો દુનિયાની કંઈક મજબૂરી હશે.
લે હું વળી,
રામ ભગવાન વનમાં, કૃષ્ણ ભગવાન જેલમાં, અને અમે અહીંયા સાસરામાં.
જ્યારે પત્ની ઘરમાં ન હોય ત્યારે ઉંદરડા આટા મારે, અને જ્યારે પત્ની ઘરમાં હોય ત્યારે પત્ની મારે. આપણે તો ઈનું ઈ જ.
पत्नी मुझे सताती है, हा हा हा, मेरी पत्नी मुझे।
હેલા, એક વાત કહું તમને?
બોલ ને.
તમે જ્યાં જાઓ ને ત્યાં મારો પડછાયો તમારે હારે જ હશે.
હમ ઈ વાત સાચી. આમાંય તું ભૂતડી તો છો જ.
સાંભળો, તમને એક વાત કહું?
બોલો.
આપણે ખાઈ લઈએ ને પછી આપણને ભૂખ જ ન લાગે. બોલો,
એને હાવ.
આજે તમે મને પાંચ હજાર રૂપિયા આપશો ને તો જ હું રોટલી ખાઈશ.
નથી આપવા, જા ઉપડ તું, જવા દે.
તો કઈ નહીં, હું ભાખરી ખાઈને હુઈ જઈશ.
એટલે જો આ મસ્તીના બૂટ લાવ્યો, એડિડાસ ના છે.
વાહ, એ ભાઈને કહેજો તમારી ચોઈસ તો બહુ મસ્ત છે હો.
એડિડાસ કંપની આવે.
એટલે આ થોડો થોડો હજી વરસાદ થયો છે કે આમાં ડેટકા તો જો રમે.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
હે લા, આપણે કાલ હોટલમાં જમવા ગયા તા, એનું બિલ છે તમારી પાસે?
નહીં, કેમ?
અરે ઓલી બાજુવાળી માનતી જ નથી કે આપણે હોટલમાં જમવા ગયા તા એમ.
અરે તો એને કાલ તું ઓલું રૂમાલ ને સમસી ત્યાંથી ચોરીને લાવી હતી, દેખાડ દે.
એક રાજાની સો સો રાણી ઝમકુડી રે ઝમકુડી ઝમકુડી.
હાલો, વિશ્વાના વાલી બોલો છો?
હાલો, હા વિશ્વાના પપ્પા બોલું છું, તમે કોણ?
હું એમના ટીચર બોલું છું સ્કૂલમાંથી. વિશ્વાને સ્કૂલમાં કાંઈ આવડતું નથી.
અત્યારે નથી આવડતું એટલે તો સ્કૂલે બેહાડી છે, તમે શીખવાડો. હે લી, તારે મોટું થઈને શું બનવું?
મોટું થઈને ડોશી.
પોપટ કરી નાખ્યો. આવતીકાલે આપણા ગામમાં બટુક ભોજન છે, તો તમારી યથાશક્તિ પ્રમાણે તમે શું ફાળો લખાવશો?
યથાશક્તિ પ્રમાણે અમારો અઢીસો ગ્રામ મીઠો લીમડો.
हे प्रभु।
મીઠા લીમડા કઈ હોય, પૈસાની જરૂર છે.
પણ તમે કીધું ને યથાશક્તિ પ્રમાણે લખાવો એમ. એલા તમને ખબર છે હમણાં દસ વાળી વેફરમાં ડેટકો નીકળો તો.
પણ પબ્લિક ને કોણ સમજાવે કે દસ રૂપિયામાં કઈ થોડો ડાયનાસોર આવે, ડેટકો જ આવે ને.
હેલા સૌથી વધારે વરસાદ ક્યાં પડે?
હમ, મને તો નથી ખબર, તું કેતો.
લે જમીન ઉપર. ઓય બહુ વધારે ફોન ન જોવાય, ખબર પડે છે આંખું વહી જાય.
એટલે તો હું આ એક જ વાપરું છું. હે લી, આ વાત નથી સમજાતી મને.
કઈ વાત?
એની મને આ વસ્તુ મોંઘી થઈ ગઈ કે આપણે ગરીબ થઈ ગયા?
આવું સમજાતું નથી.
સાંભળો ને એલા, મને અડધી રાતે ઉઠાડજો ને.
લે કેમ?
ડોક્ટરે મને અડધી રાતે ગોળી લેવાનું કીધું છે.
બફોળ અડધી રાતે નથી કીધું, રાતે અડધી ગોળી લેવાનું કીધું. હે લી, તારું ઇંગ્લિશ પાવરફુલ છે ને, તો હું પૂછું એનો જવાબ દે હાલ.
હા હા બોલો.
બેરાને ઇંગ્લિશમાં શું કહેવાય?
જે કેવું એ કહેવાય, એ ક્યાં સાંભળવાનો હતો? અરે આલ્યો તમારા માટે ચા બનાવી, ચાખો તો કેવી બની.
No, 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 no.
બહુ મસ્ત, બહુ મસ્ત, બહુ મસ્ત.
કમીને મેં તુજે જિંદા નહીં છોડૂંગા.
બસ બસ, શૂટિંગ ખતમ, શૂટિંગ ખતમ, શૂટિંગ ખતમ.
એલા, કાલે ક્યાં ગયા તા? ફોન કેમ નતા ઉપાડતા?
ભાઈબંધ ના શ્રીમંતમાં ગયો તો.
ભાઈબંધના શ્રીમતમાં નહીં, ભાઈબંધની ઘરવાળીના શ્રીમતમાં ગયા તા એમ કેવાય.
હારું ઊંધું થઈ ગયું બધું.
મારો દરિયો ને કાંઠો.
હું મારા હામું જોવો છો?
જ્યારથી તું મારી જિંદગીમાં આવી ને જિંદગી બગડી ગઈ.
જિંદગી સુધરી ગઈ ને?
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય. લે એલી બિસ્કિટ ખા.
ના, માર નથી ખાવું. બિસ્કિટ તો કૂતરા ખાય.
હમ હોતું હશે કાંઈ, કૂતરિયું પણ ખાય. લે ખા મારી કલેજી. હે એલી, આ ચોમાસામાં વાદળા કેમ કાળા થઈ જતા હશે?
લે, આખો ઉનાળો તડકામાં તપે પછી તો કાળા જ થઈ જાય ને. હું વાત કરો તમે પણ.
એ હું શું કહું?
બોલો.
હું તને ઈ ઉંમરમાં દાંત કઢાવી જે ઉંમરમાં તારા દાંતય નહીં હોય. બોખી. લે, આવી ગઈ ક્લાસીસ માંથી?
હા.
કેવા હાલે તારા સ્પોકન ના ક્લાસીસ?
અરે મસ્ત. હું શીખીને આવી, તમને કહું?
કે કે
જો, પુરુષને ઇંગ્લિશમાં જેન્ટ્સ કહેવાય, સ્ત્રીને ઇંગ્લિશમાં લેડીઝ કહેવાય.
જબરા ક્લાસીસ.
અરે તું તારે તારે જરે પૈસાની જરૂર પડે ત્યારે કહેજે ની, પેલી રીંગે ફોન ઉપડશે.
અને પેલી રીંગે ફોન નહીં ઉપડે તો?
લે, ફોન ન ઉપડે તારે સમજવાનું પાર્ટી ઉઠી ગઈ.